હા તો ઠીક.
હે કાળજા કેરો કટકો મારો એના હાથે હાથે ગયો, જાત નો જોઈ ફાચ નો જોઈ કસાચ ને લઈને ગયો, મોડિયો નહીં સુંદડી નહીં મેક્સી પહેરીને ગયો, મારુતિ નહીં મોટર નહીં ઊભા ઓકળે ગયો, કાળજા કેરો કટકો મારો હાડા બારે ગયો.
જય હો, જય હો, જય હો. તો
એ તમે ઊંચા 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 બંગલા બનાવો, દાદા કાસની બારી મેલાવો, કે વીરો મારો લગભગ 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 થા.
એ ભાઈ, વીરો લગભગ લગભગ નો થાય, ઝગમગ ઝગમગ થાય.
એ ઝગમગ ઝગમગ કોનો થાય?
કોનો થાય?
કે જે રૂપિયા વાળા હોય એનો ઝગમગ ઝગમગ થાય, બાકી મીટર ફરતું હોય નો તો લગભગ લગભગ જ થાય. હજુ મીટર બંધ નથી થયા.
એ આસો
પડે આમાં કેમ મજામાં ને?
આપણે લે આ હું
આ અરે અરે મારો ગોટો નીકળી જાય આમાં.
હવે ગોટા વાળા આ છોડ ગાઈડ છોડ.
પણ જો આ બેને લગ્ન થાય તો મારે કયો વારો આવે આમાં?
અને આ ક્યારે કર્યું બધું?
એ તો થઈ ગયો, અહીંયા વાત થોડી લાગે.
છોડ છોડ હવે છોડ.
તો આમાં તમને શું વાંધે છે?
મને તો વાંધો જ હોય ને.
હા
નહીં
આમ શું કરતા એટલો પણ
લે, મને પૂછ્યા વગર મારે હારે શેડો બાંધી લીધો.
તારે વાંધો નહીં મારે વાંધો નહીં, બીજું શું હોય આમાં?
એ કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, સંજયભાઈ ના મોબાઈલમાં હર્ષાવો નો ફોટો. એ કાચ કેરી ડીશમાં યા ગુલાબ કેરો ગોટો, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, સંજયભાઈના પાકીટમાં હર્ષાવો નો ફોટો. આ સંજયભાઈ તો લાગે જાણે ગુલાબ નો રે ગોટો, સંજયભાઈ તો લાગે જાણે ગુલાબ નો રે ગોટો, હર્ષા ભાભી, આ હર્ષા ભાભી લાગે ઊભો હગમાઈલો હોટો. જેહો એ હાલો રે સંજયભાઈ આપણે સુરત ફરવા જાય. એ હાલો રે સંજયભાઈ આપણે સુરત ફરવા જાય. સુરતમાં જાય હર્ષાનો મેકઅપ કરાવીએ. એ કાચ કેરી ડીશ માયા ગુલાબ કેરો ગોઠો, કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો. સંજયભાઈના આ સંજયભાઈના રુદિયામાં હર્ષા ભાભીનો ફોટો.